અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પૂરા.
બાપા, તમ ફેરથી પૈસા લાયા?
હો આયો. ચમ તને નહીં ખબર આપણા ઘરમાં કરિયાણું થઈ રહ્યું છે?
થઈ ગયું?
તો એ તો થઈ રહ્યું તાર, તને શું ખબર પડે ઘરથી રીતે હેડે છે એમ.
હમણાં તો લાવી દઉં. ના ના, દૂધ ભરાઈ આવ્યો.
ચલા ફેટ આયા
પેટમાં ડેરી વાળો ના પાડે છે કે તમે દૂધ મહેરબાની કરીને લાવશો એટલે બે ફેટ ઉપર આવતું જ નહીં કોઈ.
ચમ એમ
શી કરે પોણી કે બહુ રેડો તમે.
કે તું શું ખબર આવે ફેશન?
ચાલા જાડના પૂળા ખવડાવું છું.
તો ચમ એમ તો ડેરી વાળાનો બોલાય
હવે એ કોઈ ના આવે.
તો કે શું ખવડાવે એમ પૂછીને તો આબુ તો તારે.
પૈસા તો ઠેકાણે મેલો. ચોથી લાયા હતા?
અલ્યા લાયો છું હું, આપણા ઘરમાં કરિયાણું થઈ રહ્યું એટલે. અને ઉભો હવે કરિયાણું હું લેતા આવું
હા, આટલા બધાનું?
તો થોડાક તો જોયો, આ ઘરમાં કોમકાજ હોય, કોઈ દવાખાનું આ ના છે તો
હા, પણ દેવું ના કરજો, મહેરબાની કરો. મોરે કોઈ પૂછી ના લાગે.
એ તારે બધું નહીં જોવાનું, તું તારે તો જલસા કર.
પણ જલસા કરે એવું છે શું? મારી જોડે જલસા કરું
ચમા પૈસા લાઈન મને હાલતા બધાય
તો લાવજો પાંચસો આલજો એમાંથી.
એમ નહીં, તારે જોતા ટાઈમે માગી રહ્યા એમ તું ડાયરેક્ટ કે કે લા એમ તારે શું કરવા કે
લો, હા જાઓ લેતા આવો.
હો
હા, અને તેલનો ડબ્બો લેતા આવજો,
થઈ રહ્યા?
બે કિલો જેવું પડ્યું છે.
હા રેડ તો હું લઈને આવું હો.
હે અરવિંદજી, આવો, રામ રામ.
હા હા સોમાજી, હા રોમ રોમ. કેટલા સુધી
મારે લાવે છે આપણે પેલા વિકાસજી નહીં હો,
જમ?
અહીંયા હું પચાસ હજાર રૂપિયા માગું છું અહીંયા પાસે.
એટલે પાછા હજાર તો મારે લેવાના છે એમ પાસે.
એમ તો હેડો તારે.
હવે પણ મારું બેટું તને બહુ કાઠો છે હો. હાલતો તો પૈસા હાલી ગયો હું, પણ હવે લેવા તો મારે બહુ કાઠા પડી ગયા.
હા હા, વાત હવે મારે આ ત્રીજો ધક્કો છે અહીંયા.
મારે તો વ્યાજે નહીં હાલતો અને મૂડીએ નહીં હાલતો.
આપણો વ્યાજે ના છોડાવવાના પાસે દીધો હવે.
હા, ઓમે નહીં છોડવાનું, જાવું તો પડશે.
હા, હેડો તો હેડો, જાવું તો પડશે જ.
અને આજ તો જો ના લે ને તો આજ તો અહીંયાથી પાછું જ જાવું ને અહીંયા અહીંયા બેસી રહેવું છે આજે.
હા, એટલે ભલે ત્રણ ત્રણ રોટલા ખાવા પણ નથી છોડવા.
રોટલા તો નહીં ખવડાવે એ જોઈ, આખા ગોમનું ખાઈ જાય એવો છે.
તો આ પૂછે તો હેલો બેસી રહેવા અહીંયા
પૂછ્યું ને તરશું મારે અહીંયા પડી રહેવું છે.
હોય ને.
હા, પૈસા પૈસા તો છોડવા નહીં, આજે નહીં છોડવા ને કાલે નહીં છોડવાના મારે.
હા, તો જ મજા આવે. જેમ કે મારો તારે ખાહે એમ નહીં. હા, સાચી વાત છે. મારે તમારે ઘરે જ કરવું છે.
કોઈ મફત ઓછા આવે છે તારે?
હા, આ તો રૂપિયા છે.
વિકાસજી, એ વિકાસજી, સમક્ષ ને હું છું. આવો, હું આવ્યો. કેમ છે કો?
આવો આવો.
બંધી ખાઓ, બેહો તો કાકા.
કેવું ચાલે છે?
બસ સારું છે.
એવું એમ ને?
હો,
હવે હું થોડો કોમથી આવ્યો હતો.
શું કહું તું કહો.
પેલા પૈસા નતા આલ્યા તમને, એ લેવા આવ્યો હતો,
હોય હોય એ તો હાલ સર આવે
પણ મારે આજ થોડીક જરૂર હતી એટલે.
ભાઈ, હવ ને જરૂર તો હોય, પણ હશે તારા હાલ સર એમ હાલ નહીં એમ
ચમ આવું બોલો હશો તાર હાલશો
છે નહીં એમ હાલ.
તો ગમે તે કોક કરો તમે,
સીઝન બીજી પાકો તો પછી હાલું.
તો મારે ચાલે એવું નહીં એટલે, નકે તો હતો ના આવો તમ તો.
પણ કીધું તો ખરી કે હાલ છે ને, નાખે તો તમે લઈને ના હાલી દો.
થોડો કરી આલ્યું હોત તો સારું હતું.
હા હા કરી હાલ છે,
તો વ્યાજ આલો
પણ બધું કીધું છે તમને કે આપણી જોડે હાલ કોઈ છે નહીં તો પતિ ના જ
નહીં હાલવા એમ ને હાલ તમારા પાસે નહીં.
તમે ધક્કા ખોદશો શું કમાય?
ચમ ધક્કા તો ખાવા જ પડે કે ભૂડું એવું ચાલતું છે.
તમને ખબર છે કે પેલા હાલ કોઈ પરિસ્થિતિ ખરાબ છે તો તમે ધક્કા ના ખાશો. હવે તમે મારા હશે ને એટલે હું હમેથી હાલીને હાલી દઈએ.
પણ તમારે થોડો વિચાર કરવો જોઈએ પેલા તમારે.
હવે તમે કેમ આયા?
હવે અભળો વિકાસજી,
હા
હવે એનો તમે જવાબ જે આલ્યો એ આલ્યો બરાબર, પણ મારે સાલે એવું નહીં. મારે ચેમ કે આજ મેં કોનડો વાળ્યો છે બરોબર, એટલે બધું વરીને તો પાટણમાં મેલીને આવ્યો છે દુકાને, એટલે મારે તરત પૈસા ભરવાના થઈ જાય.
હા હા હા,
એટલે મને પચાસ હજાર આલેલા છે ને, એમાં તમે થોડા ઘણા મને આલો.
પણ છોકરો આવે એટલે હું વાત કરું જો હાલે તો.
તો તમારો છોકરો ચો રહે?
એ તો હું જ રહ્યા છે, પણ ચેક ગયો છે આજુબાજુ. હું
તો બોલાવો તમારા છોકરાને.
હવે મારી પાસે છે એને કોઈ નંબર બંબર છે, એ કોક ઢોકલું લઈને ફરતો હોય છે. હવે
તે ડોખલું છે ને, ડોખલું લઈને ફરાઈ રહે
આ પેલો કોક ના આવતો ટેલિફોન જેવું.
ફોનનું.
હા એ રહ્યું.
તો લગાવો ને તમે ફોન.
હું ક્યાં રાખું છું, મને આ બધું શું આવડે છે?
લ્યો અમર લગાવો લ્યો. એટલે શના ખેલ છે, તમારે પૈસા નહીં આલવા એમ કહી દો, બીજી વાત જવા દો.
અરે હાલવાના છે હાલવાના છે, પણ હશે તાર હાલી દે છે એમ.
એ હશે વસે ના ચાલે, મારે પૈસા વગર ના ચાલે.
હારો તાર મારે જો ગામમાં મારી આબરૂ જાય ને તમે જો,
આબરૂ હોત તો આટલી ઘણા હાલ દીધા હોત પૈસા.
તમે નહીં સમજો મારી પરિસ્થિતિ જો.
તમારા છોકરાને બોલાવજો,
એ તો આવતો છે એના ચેડે ચેડે હું ક્યાં ફરું છું.
વાત કરો તો લેવા આવજો ધોડે ને ધોડ ને.
હે અરવિંદજી, હવે મેં આ પેલી વાત કેવી કરી છે તોય પણ એને વિચાર થતો નથી.
હા,
આ કોનડો વાળ્યો હું તો સામાન વારીને મેલીને આવ્યો છું.
આ તો લાગે મોણો મને તો થોડોક બહુ પેલો લાગે છે.
બોલો બોલો,
અરે લઈને કોઈનું હાલતો લાગતો નહીં, આ તો આપણી ફસાઈ ગયા હવે. પણ હું તો પૈસા છોડવા નહીં.
તારે તો મેં ના છોડું.
તો હેડો તો હવે એના છોકરાને ભેગું થવું પડશે.
હા હેડો.
અરે બે નહીં દસ ટકા ઉધી હોય ને તોય તું મને બે લાખ રૂપિયા લાવી દે. અલ્યા ઓ હા ભાઈ, મારે કાલે જોવે જોવે ને જોવે. અરે ભરવા તો હું બેઠો છું, હારમાં લઈ આવજે ફટાફટ.
હે વિકાસજી, મને રોજ રોજના ધક્કા ગમતા નહીં.
હા
તમે પૈસા આલજો મને.
તો બંધ કરી દો ને
શું બંધ કરી દો ધક્કા નહીં, મારા પૈસા આલો ને તમે એકદમ ના.
ધક્કા. પૈસા તો ક્યાં છે હમણાં તો નહીં ભારમલજી.
પૈસા કેટલા મહિને લઈ ગયા તમે મારા?
કેટલા મહિના થયા?
સો મહિના થયા રહ્યા એ વાતના.
તો હજી તો સો જ થયા છે ને,
પણ તમે તો હાલવા નોમ જ લેતા નહીં.
બીજા સો થાય એટલે આ લીધું.
પણ આ તો બાર મહિના સુધી મારા પૈસા કેટલા ખલવાના?
તે બાર મહિના સુધી તમારે વ્યાજ હલવા પડે ને.
ના, મારે એવો વ્યાજ નહીં ખાવું.
તમારા છોકરાને આ બાજુ તો હું એને વાત કરોડો
તમારો છોકરો જૂઠો ને તમે એવા
કે ભેગો થયો તો ક્યાં હતો
હોય. આ જો ગોમમાં ભેગો છે મને
તો લઈને ના આવો.
એ કે હું આવું છું, તમે જો.
સારું તો આવે તાર વાત.
વિકાસજી, આજ તો જાઉં છું પણ કાલે તમને નહીં છોડું.
એ હારું હારું
તમે સંબંધ ના બગાડો, સારી વાત છે મારાથી.
એ હા
બહુ ભારે પડી જાય તમને.
હા.
આવો રે આવો, હડો.
એ બકરા,
આવો.
શું આવો આવો આ મારા હમું થાય
હે બકરા,
હા લે, પણ ભાઈ મારા પોણી આવે છે એટલે.
પોણીસો આવો તો મારા પૈસા આલે હેડ હવે.
સર ભાઈ પૈસા
આ તારો ડોહો નહીં લઈ ગયો પૈસા?
કોને કીધું તમારે હાલવાનું એને?
એ તારા ડોહાએ કીધું કે મારા છોકરા જોડે જો
એટલે પણ હું ચોથી લાવું પૈસા અહીંયા?
વાત કરો તો આવું ચાલતું છે?
તમે હા,
એમને શું કીધું તમારા ડોહે કે છોકરાને આપવા દો.
પણ છોકરા જોડે ચો ગજવા ગરમ છે તે છોકરો આલી દે.
અલ્યા હમણાં એમ કીધું કે છોકરાને ગોતતા હો છો.
હા, છોકરા ગોતતા હોય કે અહીં આપવા દો, લઈને અહીં આવો.
હો વાત એક વાત, તમે મારા ડોહાને પૈસા આલશો નહીં કે મારી જોડે માગવા આવશો નહીં, મહેરબાની કરો.
અલ્યા અમે તો તને ઓળખીએ હેડ, તું ગમે તે કરે અમારે પૈસા આલ હેડ, અમારે પૈસા વગર ના ચાલે હેડ ભાઈ.
રાજ્યો તમે હળો.
હેડો વાત કરે હે, પૈસા હાલતો નહીં ને બાર બાર ફરતો ફરે છે.
અરે કોઈના પૈસા લીધા નથી, લીધા ને કોઈના પાસા આલાય નથી. હા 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 જે થાય કરવાનું. હા
આ તમારો છોકરો આવ્યો
હે બકરા, એ વાટા ફરવા સાહેબ નથી ફરવાનું ભોરે ઘડી.
હું શું કહું બાપા, આ મારી જોડે શેના પૈસા માગે છે?
હા અલ્યા ભલે તાર વહુ ને કોક નતું લાવવાનું આપણે.
શું લાવવાનું?
આ તાર હાહરી એમ કોક લઈને આવવાનું હતું ને, શું મને એમ કોઈ સમજણ નથી પડી.
પણ એ તો બે વર્ષ છે એ વાત નતો.
તો પણ આ ચેમ આઠ મહિનાના પૈસા માંગે છે?
કોની જોડે તમે પૈસા લીધા છે તો મારી જોડે શાની ઉઘરાણી કરે છે એ રાય?
હોય કની કરો છો?
એટલે આ પાછા હાથા લઈ જાય નહીં.
તે ભાઈ હું લઈ ગયો છું, મારો છોકરો નહીં લઈ ગયો.
પણ તમે તો કીધું કે મારા છોકરાને લેતા આવો, હું તમારા છોકરાને લઈ આવ્યો જઈને હોય.
પણ મેં એમ કીધું હતું કે એને આબા દો એમ.
આ બાને તમે એવું બોલ્યા હતા કે તમારા છોકરાને જઈને લેતા આવો તો
એટલે ડોહા હું શું બોલ્યો તો? હા શું બોલજો.
અને આ ડોહાના તમે પૈસા લીધા છે?
હા પણ એને પૂછો હું શું બોલ્યો તો કે મારા છોકરાને આ બધું એમ જ કીધું હતું કે નહીં?
એ આપણો તમે એમ કીધું ને એટલે પછી અમારા પૈસા હાથર થઈને તમારા છોકરા અમારે ગોતવો જ પડે ને પછી.
પણ મેં છે તમને કીધું હતું તમે ચેડે ચેડે ગોતવા જાતું એમ.
પણ તમારે પૈસા હાલવાના જ નહીં હાલવાના મને.
પણ
હાલવાના હાલવાના હશે તો હાલશે ના કીધું જ છે.
એ ભગવાન, એ હું તો ઊંચો પૈસા આલો બસ લઈને જઉં.
પણ તમે આવા કંથોતરના પૈસા તો લે લે કરો છો.
શું હોય રહ્યા આપણે અહીંયા આપણે પેલી સાઈડ રીતે શું હોજો હોય.
શું છે? તમે બે મિનિટ હોય આવજો.
તો બાજુ હુઈ જાઓ.
હું આવું છે.
આ ખાવું.
તમે આવા લોકોના પૈસા લ્યો છો, પછી આપણા ઘરે આ બધા પડ્યા સારું લાગે આપણે?
તઈ તો કહું છું હવે કોક કરીને બેટા હાલવાનો ખરો તાર પૈસા.
તો ત્યાંનું હું ચા વાપર્યા છે?
તમે આપણે કોઈ ભાઈ નહીં ખેતરમાં
વાયુ છે, આવડો આવડો બાજરો છે, વાઢી નાખ દઉં બે ચાર ભરા,
તો હાલ દે ને કે ઢોરો વાળા કે લઈ જશે હાલ પરા પૈસા લઈ
બે ના પચાસ પચાસે.
પચાસ પચાસ છે
હા, અને વ્યાજ તો કે નોખું.
તો કોક કરીને કે તો કે હાલ છે એમ કે
પણ એ હું શું કહું છું, તમે આ પૈસાની કઢી કરો છો, હું એમ કહું છું.
અલ્યા ભાઈ કોક કોમ માટે લાયા છે, મારે કોઈ એટલું બધું યાદ ના રહે હવે.
કોમ તો મને કોઈ લાગતું નહીં, ભાગવા પાડા હું લાવું છું, બધા તૈયાર તો હું કરું છું.
હશે હવે હેડ તાર જી તાર કેવું કે
હું શું કહું યાર? ઓ ભાઈ, ઓ અરવિંદજી, ઉભા છો તમે.
હા
હવે ખાટલા મફતના ના તોડાય.
તો આલો ના પૈસા, તમે જતા રહો.
પણ મેં તો લીધા છે તાલુ.
તમે નહીં લીધા, તમારા બાપાએ લીધા હે.
તમે જવાબ આલો.
ભાઈ હાલ છે તમને કીધું તમારો ટાઈમ થાય એટલે પૈસા હાલ છે.
હવે ટાઈમ આજનો કે કાલનો? આ તો કેટલો ટાઈમ છો?
એ ડોહા ઉઠો
પૈસા પૈસા આલો છો
ચોકડ પૈસા પડ્યા છે હોય.
તાર શું કહો તો કહો હડો.
ઉઠો ઉઠો.
એમ ના ઉઠવાનો હોય, પૈસા આલો જ પછી લઈને જવું. આજ આજ હું જવાનો જ નહીં.
અલા કહી દે કે ભાઈ મારા બાપાનું મગજ ખરાબ છે કે
મારા બાપાનું મગજ ખરાબ છે.
અરે તમારા બાપાનું ખરાબ હોય એના કરતા મારું વધારે ખરાબ છે.
એટલે હમણાં પડવા મળશે કે ઉઠાડે ભાઈ દોરા તમારા પૈસા દે ઉઠાઈ
એમ ના ઉઠવાનું, પૈસા આલો.
ઉઠી જાવ હવે.
ના ઉઠવાનું હોય, પૈસા આલો.
તમે વડીલ છો, ભલામણા પૈસા લેવાની રીતે લેવાના હોય, આવી દાદાગીરી રીતે પૈસા કોઈ નહીં આલે મારો ડો.
તો એ બકરા હું શું કહું છું, પૈસા તું લાવી દે.
હા હા, હું હલાવી દઉં, પણ હવે કોઈક રવિ બવિ થાય તો હલાવી ને એમ મારી તો ચોપ પડ્યા છે.
એ અરવિંદજી
તમે વાવ,
હા
હું આવું.
હવે જો હું શું કહું, પૈસા ભલે લીધા, હવે આપણે કોઈ ના નહીં પાડતા. તમારા પૈસા અમે લીધા છે, મારા ડોહે લીધા, મેં લીધા હો.
હા
હા
સીઝન બીજન થાય એટલે તમને હું વાળ કરી આલી.
એમ ના ચાલે સીઝન નું બીજન નું.
તો બાજરો તૈયાર છે, હેડો પોટકા કરાવી દઉં. હેડો,
તો એ બાજરો વાટા વાટી દઉં.
હા હેડો, દાંતડા લઈ લો, હેડો.
લે હાડો, જો વાટીને જતું રહ્યું બાજરો આજ તો.
હા પડ્યા દાંતડા, તમે પોટકા કરો, હેડો.
લાવ
એ અરવિંદજી, હવે આ દાતાર તમે પડતા કરો નહીં જોતા ને પેલા પચાસ હજાર રૂપિયા લેવા છે હેડજો.
બોલો. અલ્યા એ મારી વાત હોભળ, આ દાંતેડાની બીવરણી આલો, મારા જીવનને પૈસો એક રૂપિયો નહીં આલે
તમે શું કરવાનું છે કહો?
તો બીજું શું કરશે?
તમે હેઠે મેળ દઈ
પતી ગયું.
પશુ પટી નહીં ગયું હેડ.
એમની પોટકા કરવા કરાવી દઉં એમ
ના નહીં કરવા હેડ તાર ડોહા પાસે.
તો હેડો ડોહા પાસે.
બાંદરો ત્યાં લઈને નાખવાનો અહીંયા.
છે કોઈ ચિંતા નહીં, રૂપિયો નહીં એક માથે દેવું એવું લાગે છે ને.
જોયો તમારા બાપનું જુઓ.
ઓ બાપા,
આયા
આવી જા પોટકા કરીને
તે હવે ટ્રેક્ટર મંગાઈને ભરાઈ છે.
ટ્રેક્ટરમાં કઈ ચો અહીં ભરાવે, એને કોઈક જવાબ આલો તો હીરા જાય તો મને કોઈક કોમ હું છે, મારે પાણી વાળવું છે.
પણ તાર હમણાં તું કહેતો હતો કે બાજરો વઢાઈને આલી જઈએ. હા,
અરે બાદરાને શું કરું હું?
તમારે ભેંસો ના હે
નહીં, અમે નહીં રાખતા ભેંસ્યો.
તો વેચી માર દેજો.
તો હો વાતની એક વાત તમે જો,
અલ્યા બકરાજી, અમને તમે સમજાવો યાર કોકો.
હું સમજાવી દીધું છે. હો વાતની એક વાત, તમને પૈસા કોઈ એની જોડે છે નહીં, કાલ છે નહીં, કોઈક રોળ પાકે તાર આવજો,
તો હવે મારે શું કરવાનું?
તમને બારોબાર ગંજમાંથી હલાવી બસ નક્કી.
નક્કી?
અને હું બકરોજી બોલું ને તો વાર્તા પૂરી જાય. મને માતારા ખોટું તો કોઈ દાડો બોલ્યો જ નહીં હું.
પણ તમે તમારા બાપા જેવું ના કરતા.
એટલે આ છોકરા હોય એ ભાઈ બાપા હોય એવા છોકરા ના હોય, વાત કરો છો તો ઉતાવળ નહીં કરવાની. જો હું શું કહું છું, પૈસા તમારા છ છોકરા હું ધીરે ધીરે તમને આલી દઈશ.
ધીરે ધીરે નહીં યાર,
ના ના બરાબર,
તો હા તો કાંઈ કામ ફટ દઈને તરત આલી દઈશ બસ.
એકી ગલમે હાલવા પડે પૈસા. ચાર હાલશો, હાચો વાંચો કરો,
ગંજમાં તમે તાર આપણે એડા ભરાવું તમારે લઈને જ જઈશ બસ, તમને લઈ જાય સોમા કાકાને લઈ જઈશ,
મને લઈ લીધા હોય એમ.
તો તો સારું જ કહેવાય.
બરાબર. પણ હવે મહેરબાની કરી અને મારા ડોહાને એક રૂપિયા તમારા ઉધારી આલવાની નહીં.
ઉતારે એમ ના ચાલે યાર.
હવે તો ના આલા કંટાળી ગયા છે.
અને વ્યાજ બ્યાજ કેટલું સડ્યું છે?
એ બાપલિયા, ભગવાનના નામથી દસ રૂપિયા આલજો.
અલ્યા હું જો ભીખ માગવા આવીને બેઠો, તું ચા મારી પાસે માગે છે?
તમે ચાર નહીં ધંધો ચાલુ કરી નાખ્યો
અલ્યા ચાલો નહીં, હું ઓય માગવા આવ્યો છું.
એમ?
હોય
એ પણ ભગવાનના નામે હાલો, ભગવાન તમારો સારું થાય, પૈસા વાળા કરશે, આ જીવન છે સુખી કરી નાખશે.
આ ભિખારી પાસે મોજ.
એ બેટે
હા બાપલિયા, હાલ દે બે ત્રણ હજાર, દિવાળી આવે છે મમ્મી.
લે.
આ સોમાજી, આ વિકાસજી ભિખારી પાંચસો પાંચસો આલે અને આપણને અમને બિહારી મેલ્યા છે.
હા, આપણે પછા પછા હજાર રૂપિયા એને આલેલા છે તો આપણે આલતા નહીં, અને ભિખારીને હજુના પાંચસો પાંચસો ની ગાડીને આવ્યા.
વાપરો, તમે આવે છે ને રિયલમાં ભિખારી દેખાવ છો મારા કરતા વધારે.
તો હું તો ભિખારી થી જેલો જ છું.
હવે કાકા, તમને હો વર્ષનું આયુષ્ય પૂરો કરે, તમે આ કાયમ પૈસા કમાઓ, કાઢા તો કરોડો કરોડો કમાઓ, અને તમારે હો વર્ષની છે ને ઉંમર લાગે. આ બીજા ભગવાનના નામથી પાંચસો આલો બાપા, દિવાળી આવે છે.
હા છોકરા છે એને ચડે,
કાકા,
છોકરા છે ભાઈ. હવે તું નીકળવાનું કર, પાંચસો એટલે તારા ભાગ્ય કહેવાય.
ભગવાન તમારું સારું કરશે. હાલો.
એનો છોકરો જ છું હું.
હા
હવે
એ ભાઈ તું જાતી પછી
કાકા, તમારે કોઈ ઈચ્છા હોય તો હાલો, ભગવાન તમારે આયુષ્ય પૂરું કરી નાખે સિત્તેર વર્ષે.
પણ અમે તો ભીખ માંગવા રહ્યા છે આના પાસે.
અરે તું ને કરવાનું કર.
હું તમારું સારું નહીં થાય ના, તમારું થાય.
અમારું તો થાય કે પાંચસો આલ્યા છે.
ઓ પાંચસો હાલે, તમારું થાય.
એ ભાઈ વિકાસજી, પૈસાનું કરો હળો હવે.
હા મેં કીધું એમ ભાઈ મેળ પડશે અરવિંદજી અને સોમા કાકા. હું તમારા જો એડા હાલ પહેર્યા છે, આવડા આવડા થયા છે અને ભરાવું ને ગંજમાં એટલે તમે ત્યાં ડાયરેક્ટ ગંજમાં આવી જજો, આપણે નવા ગંજમાં પાટણમાં, બરાબર?
ઘડીક કે છે બાજરો વેચીને આલો, ઘડીક કે એડા વેચીને આલો, તું એ તારા બાપ જેવો જ છે.
એટલે આ તમને એમ કહું છું કે ગંજમાં એડા લઈ જાઉં એટલે બારોબાર આવજો એમ કહું છું.
સાચું કે છે?
હા તો
બોલો સોમાજી, શું કરવું હે?
નક્કી?
મારા હમું ના તાકશો, ઓયના હમું તાકો, એને બોલાયા તમે.
એ અરવિંદજી, તમારે જવું હોય છે મારા પૈસા લીધા વગર તો જાય નહીં.
હા, અરે મારે લીધા વગર છે, મારે સાલે એવું જ નહીં પૈસા વગર.
હા, સાચી જ વાત છે ને તાણ.
હું તો આ બેઠો હોય કણ.
એટલે આ પણ હાલ તો તમને મેં કીધું.
હા વિકાસજી, હા પેલા પૈસા મારા કાલના હાડો તમે વાયદો કરી દઈ રહ્યો.
એટલે તમારે લેવાના છે શું?
હોવે અરવિંદજી, મારે લેવાના છે.
અમે પૈસા લેવા જઈને બેઠા હ.
મને કાલનો વાયદો આલ્યો તો.
હવે લઈ લો.